તું મારી મેના, હું તારો પોપટ. બહુ ગંધાય હે, તું બહુ ગંધાય છે. ગંધા તું તાર બરોબર ગંધા. હું તને નહીં ધોવાનો. અમારી મેના આવશે ને તો તને એક રગડી રગડી ધોશે. અને તમે બધો આમ ઢગલો થઈને પડ્યો રહો. હવે આ માર મેના આવશે ને એટલે તમને ધોકણથી ધોશે અને કૂટી કૂટીને ધોશે. મેના પોપટ, તું મારી મેના, હું તારો પોપટ. તું મારી મેના, હું તારો પોપટ. મેના પોપટ, મેના પોપટ, મેના પોપટ.
ગાભાજી, શું કરો છો?
હેડતી પકડો, હેડતી પકડો, અહીંથી ચોથી હેડે આવે છો પણ આમ હેડો.
પણ થયું છે શું એ તો કયો.
અલ્યા ભાઈ, તું મને મારું કામ કરવા દે ને, હેડ.
એટલે આ કપડાં તમે લઈને બેઠા છો, આ ધોકો હાથમાં લઈને બેઠા છો, કપડાં નીચે પડે છે, ધોતા તો છો નહીં, આ અને મનમાં મનમાં મલકાવ છો, કઈ થયું છે કે શું?
ભાઈ તને સમજણ નહીં પડતી કહું છું. વધી હેડ, હેડ, વધી હેડ, હેડ. મારા હારા રસ્તો પકડો તમારે.
આ લો, આ તમારું. મારે શું? આ દહીં જોણ આજે આ ગાભાજીને શું થયું છે? નહીં તો ગાભાજી એવા મોણા નહીં. મારી જોડે આજે કેમ આવું કરે છે મને ખબર નહીં પડતી. જે હશે એ, મારે શું?
મારી મેના પોપટ, મેના પોપટ. લ્યા પણ આ સુભા મારી આ મેનાને ચાણી લાવશે હે, અને આવશે પછી મને ખવડાવશે. આ હા હા, મારી મેના. એ સુભા, સુભા જલ્દી લાવો મેનાને. હા, મેના પોપટ, મેના પોપટ. આ મેના અહીં ઊભી છે અને હું અહીં ઊભો હોઈશ. પછી મેના મને કહેશે પોપટ ખાઈ લે, એટલે હું કહીશ ના મારે નહીં ખાવ. એટલે એ ફરી કહેશે પોપટ ખાઈ લે, એટલે પછી હું કહીશ ના મેના મારે નહીં ખાવું. એટલે એ પછી છે ને થોડું આમ આમ પ્રેમથી કહેશે પોપટ જો તમે નાખો ને તો તમને મારા હમશે. પછી આપણે થોડા પલળી જઈશું અને પછી કહીશું લે ખવડાવી દે. આ
ઓ ગાભાજી,
એ આવો આવો દશાબા, આવો, એ આવો, આ બાજુ આવો બા. બહુ દાડે આયા, મજામાં તો છો ને?
બસ બસ મજામાં. શું કરો હો?
બસ જો આ, એ આવો, એ આવો આવો દવાબા, બહુ દાડે આયા તા તો.
અલ્યા ગાભાજી, હું એમ પૂછું છું કે આ તમે એકલા એકલા ક્યાં ના હું બબડ બબડ કરતા હતા?
હા બોલો ને. હા
ઘડીક ઊભા થતા હતા, ઘડીક બેહી જતા હતા, આ બધું શું છે?
દશાબા, જુઓ, તમે મારું એક કોમ કરશો?
હા હા બોલો, શું કોમ કરવાનું છે? પણ કોમ કરવાના પૈસા થશે હો, પેલા જ કહી દઉં છું.
અલ્યા પૈસાની તો આપણે ચો કમી છે, તમે ત્યાં ચિંતા, જેટલા જોઈએ એટલા પૈસા આલીશું, આપણે આલીશું પૈસા.
હા
પણ
આપણે કોમ કરીશું તાર.
દશાબા, તમે છે ને ઓય કણ ઉભા રહો.
અહીં ઊભું રહેવાનું?
હા ઉભા રહો,
લો, એમાં હું મોટી વાત. આ લો, અહીં ઊભા રહ્યા બસ.
પછી હું અહીં બેસું એટલે તમે બોલો
હા હું બોલું?
બોલો બોલો,
પણ હું બોલું ભાઈ?
કશુંક મીઠું મીઠું બોલો ને યાર.
મીઠું મીઠું બસ.
અરે એમ નહીં, આ છે ને કશુંક મને ગમે એવું બોલો.
ભાઈ તમને શું ગમે મને શું ખબર?
જો
હા
તમારે બોલવાનું છે,
હા
પોપટ ખાઈ લો.
એટલે ભાઈ આવું અમને ના આવડે.
આવડે આવડે આવડે, હું તમને છે ને 500 રૂપિયા આલીશ, એટલે તમારે બોલવાનું.
500 રૂપિયા? હારા 500 રૂપિયા બોલી કાઢીએ, હું વાંધો છે? અલ્લા હેડો બોલી કાઢીએ.
હા બોલો બોલો.
હું બોલું?
પોપટ તમે ખાઈ લો.
પોપટ તમે ખાઈ લ્યો.
એમ નહીં યાર, એમ નહીં, આ જરા પ્રેમથી બોલો.
એ પોપટ તમે ખાઈ લ્યો.
મારે નહીં ખાવું.
અલ્યા ભાઈ આવું બધું અમને ના આવડે, આવું કેટલી વાર બોલવાનું?
એટલે આવડે, આ બોલો ને ભાઈ થોડું પ્રેમથી બોલો થોડું. હે
એ પોપટ તમે ખાઈ લ્યો.
આ પણ મારે નથી ખાવું.
અરે ભાઈ આવું બધું મન ના ફાવે ભાઈ, કંઈક બીજું કરવાનું કરો.
અલે ફાવશે ફાવશે, જરા કોશિશ તો કરો.
અરે ના બાપા ના, મારે કોશિશ નહીં કરવી, કંઈક બીજું બોલો, બીજું કરવાનું બોલો. હેડો હેડો.
બીજું એમ ને, જુઓ તમારે છે ને આમ ચાલી ના આવવાનું. હે, જો કરો, જો.
આવું કરવું પડશે?
500 આલીશ.
હા ભાઈ હા, જોજો.
કર.
હા,
હા કર. આ
જો હવે. હા, આવું છું.
હા, આવ ને મારી મેના, આવ આવ ને આવ.
અરે બાપા, આ તમે મને મરવી નાખશો ક્યાંકનો. હા
એવું નહીં, જરા આમ વ્યવસ્થિત. છમ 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 છમ. મારી મેના, આવ ને એવું. આવો, ફરી આવો.
હા, કોશિશ કરું છું, ઉભા રહો. જો ગાભાજી, આવું છું. હા,
આવો
આવું છું. હા,
આવ મેના, આવ આવ મેના.
બસ લાવો 500.
એમ નહીં, આવ જરા છમ છમ છમ. ઉભા રહો.
તો કઈ રીતે બાપા?
લે, આ પહેરી લે મેના.
અરે હું તમારી મેના નહીં કહું પછી. એટલે આ શું મોડ્યું છે?
અરે મેના પહેરી લે.
અરે બાપા, મને આ ના ફાવે.
એ મેના,
અલે આ શું છે ગાભાજી?
એ મેના, એ મેના પહેરી લે મેના. છમ છમ છમ. એ મેના, આ મેના, અરે મેના, એ મેના, છમ છમ છમ.
ઓ મરી ગયો રે બાપા.
તું મારી મેના, હું તારો પોપટ.
આ ગાભાજીના તો એક દાડે હું દશા ના બગાડી નાખું ને તો મારું નામ દશાપા નહીં. હું એની મેના ને ઈ પોપટ. મારો હારો ગેંડા ચેવડો, હું પોપટ, ઈ મેના, હું પોપટ. હારો ખબર નહીં, આને તો દશા બગાડી નાખીશ.
એ દશાભા, હું થયું? કેમના હું બબડો છો?
બાપા, વાત ના પૂછો બાપા.
પણ હું થયું એ તો કહો.
અરે યાર, આ ગાભાજી મારા તો ગાભા કાઢી નાખ્યા એણે.
હા, એટલે એવું તો હું કર્યું મારા ગાભાજીએ? હે, શું કર્યું?
અલા ભાઈ, એક વાત કહું?
હા, પૂછો પૂછો.
એટલે આ ગાભાજીને કશું વર્ગ્યું બર્ગ્યું છે કે હું?
એટલે હારું, આજે હવાર હું ગયો ને તો મારા ઉપર એ બાખડ્યા.
હા હા,
મને લાગે છે હારું કશું થઈ ગયું છે.
મારો હારો મેના પોપટ મેના પોપટ એવું બધું કરે છે, બોલ.
ઈ
અને પાછો મને જાજુ બતાવીને કે છમ છમ છમ.
હું તો નાઠો બાપા.
એવું કઈ કરે છે?
અરે જવા દે બાપા, બહુ બહુ નખરા કરે છે.
હા, આવો કશુંક તો કઈ કરવું પડશે. તો લે હેડો, આપણે ગાભાજીને ત્યાં જઈએ.
મારે નહીં આવું બાપા.
અલે હેડો હેડો, હું બેઠો છું યાર.
ના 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 ના,
ના ના, હેડો હેડો, તમે તમારે હેડો, હું કહું છું.
તું આવો છો ને,
અલ્યા હું 12 વર્ષનો બેઠો છું, તમે તમારે હેડો.
તું આગળ રહેજે હા બાપા.
આ હેડો હેડો તમે તમારે.
હા હે હે હા
અને આ ધોતિયું હાચવજો. હા, હેડો હેડો, આમ આમ આવો. હા હેડો, ધીમે રે ધીમે રે ધીમે રે. એ હેડો હેડો હેડો,
લે જોજે. હા એલા ચો ગયા ગાભાજી? અહીં તો હતા હમણાં.
અહીં નહીં, આગળ જોઈએ. હેડો ચોક, લે હેડો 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 હેડો.
લે લે હે, તું આગળ હે, તું આગળ હે ભાઈ,
લ્યો, અહીંયા નહીં. આ હવાર હું આ તો અહીંયા જ હતા. લે હેડો હેડો, એમને ઘેર જઈએ હેડો.
કંઈક હશે. હે
આ મારા ગાભાજીના દર્શન શું થયું ખબર નહીં પડતી કઈ.
અલ્યા તું હાચવજે બાપા.
અરે રગા, આ હેડો, આ આર્યા, લે હેડો
હા ગાભાજી થી હાચવજે.
પોપટ, તું મારી મેના, હું તારો પોપટ.
લે હેડો
તું જા ભાઈ.
લે હેડો ને દસભા.
ના ભાઈ તું જા, તું જા.
અરે ના હેડો કે પણ
ના તું જા, હું અહીં ઊભો છું.
આ હું છું ને, પણ હેડો ને તમે.
તું આગળ જા, હું આવું છું પછી. તું જા જા જા.
હા, તમે અહીં ઉભા રહો, હું જઉં છું.
હા હા જા જા જા.
મેના, પોપટ, તું મારી મેના અને હું તારો પોપટ.
ગાભાજી,
ઓ મારી મેના, મેના,
ગાભાજી,
તું મારી મેના અને હું તારો પોપટ.
ગાભાજી,
મેના, મેના,
ગાભાજી, હું રગલો.
મેના બેસ, આ બેસ. તું મારી મેના, મેના આ બેસ મારી પાસે.
ગાભાજી, હું રગલો છું, રગલો.
ઓ મારી મેના, હું તારો પોપટ.
ગાભાજી, હું રગલો છું.
અરે મેના,
ગાભાજી, હું રગલો.
તું મારી મેના.
ગાભાજી, ગાભાજી, હું રગલો,
અરે મેના તું જ છો.
હું રગલો.
બેસ, આ બેસ મારી પાસે બેસ.
ના ના, હું રગલો છું ગાભાજી, હું રગલો.
અરે તું મેના છે, ચો જઈતી મેના.
ના ના, ર રગલો, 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 હું રગલો છું ગાભાજી.
ઓ મારી મેના, ઓ મારી મેના, ઓ મારા દિલની રાણી, તું મારી મેના, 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 એ મેના, મેના.
ના, રગલો, હું રગલો બાપા, રગલો, રગલો, રગલો. ગાભાજી, ગાભા ઘડી લાગ્યા. ઓ બાબા, બાપરે, ગાભાજી.
એ રગા, એ રગા ઉભો રે, એ રગા.
ઓ ભગવાન, ઓ ભગવાન, હારું તમે મને બચાવી લીધો ભગવાન.
હા બાપા,
ભગવાન તમારો લાખ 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 ઉપર. ઓ બાપા,
હા બાપા, ઓ બાપા, એલા રઘા, શું થયું તું? બીજું તો કે હું?
એટલે આ તો મોડ મોડ મેં આ મારો હાથ છોડાયો. હાથ છોડતા જ નતા ગાભાજી. તું જોયું નહીં તે? તું બહાર નહોતો?
એટલે ભાઈ, મારે એવું જ થયું તું.
હા.
એટલે મને લાગે છે આ ગાભાજીને છે ને આ મેના મેના ચમ કરે છે.
હા, તો મેના મેના મને એવું લાગે કઈ વળગ્યું જ નહીં હોય ને?
મને એવું જ લાગે છે.
તો વળગ્યું.
આ ભુવા ભુવાને બતાવવું પડશે ભાઈ સાહેબ.
સાચું સાચું, આ ભુવા બુવાને બોલાવીએ તો પેલા સુરભાનજીને મળીએ. હેડો.
સુરભા, હા હા, એમને જ જઈને મળીએ.
હા, હેડો હેડો.
હે. હે હે.